નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પચીસ મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા. અખાત પદાર્થની ફરિયાદના આધારે વડોદરામાં સંતુષ્ટિ પાર્લર ખાતે આરોગ્ય વિભાગનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બજેટ માટેના સૂચનો એક પોલી એએમસીની પોલ, ઓગણસિત્તેર ટકા સૂચનોમાંથી હજુ પણ રોડ, પાણી અને સફાઈની ફરિયાદો યથાવત. બે હજાર છસો ને સત સૂચનોમાં સત્તરસો ને પંચાણું તો ફરિયાદો. રખડતા શ્વાનનું ટોળું પાછળ દોડતા યુવક ભાગ્યો, રસ્તા પર પટકાતા થયું બ્રેઇન હેમરેજ, તો બાર દિવસની સારવાર બાદ મોત. સુરેશ રૈના અને શિખર ધવન પર ઈડીની મોટી કાર્યવાહી, કરોડોની સંપત્તિ કરવામાં આવી જપ્ત. સરકારી નોકરીનું મસમોટું કૌભાંડ, પંદર ઉમેદવારો સાથે રૂપિયા ચોપન પોઈન્ટ ઓગણસિત્તેર લાખની છેતરપિંડી, મુખ્ય સૂત્રધાર સામે ફરિયાદ નોંધવામાં આવી. સરદાર સરોવર નર્મદા નિગમની ઢીલી નીતિના કારણે વડોદરા જિલ્લાના પૂર્વ વિસ્તારના અગિયાર ગામોમાં સવા લાખ રહીશોને પાણી માટે રોજ વળખા. સમાચાર આવી રહ્યા છે, વડોદરા શહેરના ભાજપની જમ્બો કારોબારી બનશે, મહામંત્રી, ઉપપ્રમુખ અને મંત્રીની સંખ્યા વધારવા વિચારણા કરવામાં આવી. ત્યારબાદ વડોદરામાં ઠંડીના ચમકારામાં વધારો, તો તાપમાનમાં પારો બે ડિગ્રી ગગડ્યો, ધુમ્મસિયું વાતાવરણ સાથે ઝાકળનો અહેસાસ જોવા મળ્યો. હવે સુરત શિક્ષણ સમિતિના નવા સત્રના પહેલા જ દિવસે વિદ્યાર્થીઓની પાંખી હાજરી, બંને પાળીમાં ગણ્યા ગાંઠા વિદ્યાર્થીઓ રહ્યા હાજર. ત્યારબાદ વાત કરવામાં આવે સમાચારની તો ટ્રમ્પના હઠાગ્રહણને કારણે અમેરિકામાં સૌથી લાંબુ શટડાઉન જોવા મળ્યું, મહત્વપૂર્ણ સેવાઓ ખોરવાઈ ગઈ. હવે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફ્રી ટ્રેડ ડીલ પર મહત્વની અપડેટ, પિયુષ ગોયલે આપ્યું મોટું નિવેદન. આવનાર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસની ફાઇનલ મેચ અમદાવાદના સ્ટેડિયમમાં રમાશે, રિપોર્ટમાં કરવામાં આવ્યો દાવો. એક હજારના બદલામાં હવે મિત્રને આપશે એક કરોડ રૂપિયા, શાકભાજી વાળો દિલનો પણ અમીર નીકળ્યો. મહાદેવ એપ કેસનો આરોપી રવિ ઉપ્પલ યુએઈમાંથી ગાયબ થયો, પ્રત્યાર્પણ માંગ્યું હોવા છતાં ભારતને જાણ સુદ્ધા ના કરી.
ઇન્ડોનેશિયામાં છ પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપ, તો ગત સપ્તાહે છ પોઈન્ટ છ ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારબાદ અમદાવાદમાં નેપાળી ઘરઘાટી દસ લાખની ચોરી કરી ફરાર, ઓનલાઈન એજન્સી દ્વારા નોકરીએ રાખ્યા હતા. સમાચાર આવી રહ્યા છે, બિહારમાં પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ. બિહારમાં ડેપ્યુટી સીએમની કાર અટકાવી તો બોલ્યા, આ લોકોની છાતી પર બુલડોઝર ફેરવીશું. ત્યારબાદ ટેકનોલોજીમાં એઆઈની કમાલ, યુવકે હોસ્પિટલના બિલમાં ખામીઓ પકડી, એક પોઈન્ટ છ કરોડથી ઘટીને બિલ થઈ ગયું સત્યાવીસ લાખ. રાજસ્થાનમાં ડ્રાઈવરોની આંખોની થશે તપાસ, નિયમ તોડશે તો લાયસન્સ રદ, સીએમ ભજનલાલના કડક શબ્દો. હતા દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.